હાલમાં થોડા દિવસ અગાઉ તાપી જિલ્લાના કુકરમુંડા ખાતે ફરજ બજાવતા એક પોલીસકર્મી દ્વારા યુવકને નિર્વસ્ત્ર કરીને ઢોરમાર મારવામાં આવેલ હોય તેવો ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો. ત્યારે આ ઘટનાને લઈને તાપી જિલ્લામાં આદિવાસી સમાજ દ્વારા સખત વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ત્યારે આખરે આ પોલીસકર્મી વિરુદ્ધ કુકરમુંડા પોલીસ મથકે FIR નોંધી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લાના કુકરમુંડા ખાતે રહેતા પવનભાઈ કિરણભાઈ પાડવી તારીખ 21/6/2025ના રોજ રાત્રે 8થી 9 વાગ્યાના અરસામાં બસ સ્ટેશનવાળા વિસ્તારમાં ફરવા નીકળેલ હતા. તે દરમિયાન બે ઈસમો મોટરસાયકલ ઉપર સવાર થઈને તેમની પાસે આવ્યા હતા અને પવન કોણ છે એમ કહી પૂછવા લાગ્યા હતા. જે બાદ યુવકે પોતાની ઓળખાણ પવન તરીકે આપી હતી. જે બાદ સામેવાળા બંને ઈસમે જણાવ્યું હતું કે તારા નામની અરજી આવેલ છે એમ કહી મોટરસાયકલ ઉપર બેસાડીને તેમને કુકરમુંડા પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા અને કુકરમુંડા પોલીસ સ્ટેશન ખાતે પોલીસકર્મી તરીકે ફરજ બજાવતા સબ્બીર ખાન આલમખાન બેલીમ દ્વારા યુવકના કપડાં કઢાવીને ઢોર માર મારવામાં આવ્યો હતો. આ પોલીસકર્મી દ્વારા યુવકને નગ્ન કરીને ઢોરમાર મારવામાં આવ્યો હતો. ત્યારે આ મામલાને લઈને આદિવાસી સમાજ દ્વારા સખત વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તેમજ આ અંગે પીડિત યુવક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તારીખ 21/6/2025ના રોજ રાત્રે 7થી 7:45 વાગ્યાના સુમારે કુકરમુંડા મેઇન બજારમાં આવેલ કિરાણા દુકાન જય ગુરુદેવ દુકાનદાર નામે બાલાભાઈ ચૌધરી સાથે દુકાન ઉપર કાજુ ખરીદવા ઉપરથી મજાકમાં સામાન્ય બોલાચાલી થયા પછી દુકાનવાળાએ ગાળો ગલજ કરી હતી. ત્યારબાદ જ અમો સાથે અમાનવીય વ્યવહાર કુકરમુંડા પોલીસકર્મી દ્વારા કરવામાં આવેલ છે. આ સમગ્ર મામલાને લઈને કુકરમુંડા પોલીસે ભારતીય ન્યાય સંહિતાની કલમ 115(2), 352 તથા જીપીએની કલમ 135 તથા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ પ્રતિબંધ અધિનિયમ હેઠળ કુકરમુંડા પોલીસ મથકે ફરજ બજાવતા સબ્બીર ખાન આલમખાન બેલીમ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવેલ છે. તેમજ કુકરમુંડા પોલીસે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Tapi Swaraj news, Tapi.